નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 અને આંકડાશાસ્ત્ર વિશે, જેના ઉદાહરણ નંબર 14 વિશે ચર્ચા કરવાના છે. ચેપ્ટર નંબર 1, સૂચકાંક. તો એની અંદર શું કીધું છે કે નીચેની માહિતી પરથી વર્ષ 2015 માટે આદર્શ સૂચકાંક ગણો. મેં તમને કીધું હતું કે આદર્શ સૂચકાંક કીધો એટલે કોનો સૂચકાંક કીધો છે? ફિશરનો. સમજાય છે? એટલા માટે મેં ફિશરનું આદર્શ સૂત્ર પણ લખાયું છે તમને. ફિશરનો થયો એનો મિનિંગ કે તમારે લાસ્પેયર પાસે મેળવવાની જરૂર નથી, ડાયરેક્ટ કોનો સૂચકાંક મેળવવાનો? ફિશરનો. સમજાણું? જ્યારે પણ આદર્શ સૂચકાંક કીધું હોય કોઈ પણ રકમની અંદર, અહીંયા તમને આધાર વર્ષનો એનો ઉલ્લેખ કરવામાં આવશે નહીં, ડાયરેક્ટ શું કીધું હશે? ફિશરનો સૂચકાંક ગણવાનો, અથવા તો શું કીધું હશે? આદર્શ સૂચકાંક ગણો. આદર્શ કીધું એટલે કોનો સૂચકાંક મેળવવાનો? ફિશરનો. તો હવે આપણે જોઈએ રકમ. આ પૂછાયેલો છે 5 માર્કની અંદર આ દાખલો. એ, બી અને સી. આધાર વર્ષ 2014 નો આપેલો છે. ભાવ તો P0 16, 20 અને 32. જથ્થો આપેલો છે એટલે શું થાય? Q0 10, 9, 16. પછી ચાલુ વર્ષનો ભાવ આપેલો છે 20, 44 અને 40. Q1 આપેલું છે 11, 9, અહીંયા 44 છે, અહીંયા 24 છે હો ભાઈ, 9 અને 17. રેડી? ચલો હવે આપણે સૂચકાંક ગણીએ. બધી જ વસ્તુ આપી દીધી છે. મેઇન શું છે આપણા માટે? સૂત્ર. પેલા સૂત્ર લખવાનું. કાલ આપણને ખબર પડી જશે, નહીં સૂત્ર આવડે તો 20 વાર આપવામાં આવશે. સમજાય છે? કારણ કે તમારી પાસે ઘણો બધા દિવસનો ટાઈમ હતો, આપણે લખાવીને આપણે લગભગ 3-4 દિવસ થઈ ગયા છે. જો સૂત્ર પાકા નહીં હોય કાલે તો કેટલી વાર આવશે? 20 વાર. તો હવે પહેલા તો આપણે ફિશરનું સૂત્ર ડાયરેક્ટ મૂકવાનું, લાસ્પેયર પાસેનું નહીં. તો વર્ગમૂળની અંદર સિગ્મા P1 Q0 છેદમાં સિગ્મા P0 અને Q0 ગુણ્યા સિગ્મા P1 Q1 છેદમાં P0 Q1 અને ગુણ્યા શું આવશે અહીંયા? 100. આ શું થઈ ગયું? ફિશરનું આદર્શ સૂત્ર. સમજાણું? તો આમાં લાસ્પેયર પાસે જ છે, બીજું કઈ છે નહીં. હવે આ રહી વસ્તુ ક્યાં મૂકી દેવાની? અહીંયા ઉપર. તો અહીંયા લખી નાખવાના P1 Q0, પછી અહીંયા લખશું આપણે P0 અને Q0. બાજુમાં લખી નાખશું આપણે P1 P1 અને Q1, અને છેલ્લે શું લખશું આપણે? P0 અને Q1. Ready? ખબર પડી બધાને? અહીંયા જે સૂત્રમાં આપેલું હોય, અહીંયા ઉપર નીચે આપેલું, પેલા એ બે લખી નાખવાનું, પછી આ બે નું લખી નાખવાનું. સમજાણું? મેન પેલા તો શું હોવું જોઈએ? સૂત્ર, નકર ખબર જ ના પડે કયું લખવું. હવે બસ ગુણાકાર. મેન શું છે આપણો? ગુણાકાર. P1 અને Q0 નો ગુણાકાર, એટલે કે આ બંનેનો ગુણાકાર એટલે કેટલો થશે? 200. પછી 216, આનો કેટલો થાય? 640. ખબર પડી બધાને? હવે એનો ટોટલ મારી દેવાનો હારે હારે 1056. પછી હવે આપણને P0 અને Q0 એટલે આ બંનેનો ગુણાકાર 160, પછી 180 અને આનો હે 512, અને ટોટલ 852. હવે P1 અને Q1 એટલે આ બંનેનો ગુણાકાર તો કેટલા થશે? 200, હા 220, પછી 24 9
220, 216,
216 અને
620,
680. આનો ટોટલ
116,
1116. પછી P0 અને Q1, તો અહીંયા આપણને P0 આપેલા છે અને અહીંયા Q1 છે, એટલે 16 ગુણ્યા 11 176, અને અહીંયા 20 ગુણ્યા 9 180 અને 32 ગુણ્યા 17 544. ટોટલ 900 પૂરા. ખબર પડી ગઈ? હવે બસ આ મૂકી દેવાનું. પેલા આપણને કેટલા આપેલા છે? 1056 છેદમાં 852 ગુણ્યા 1116 છેદમાં 900 અને ગુણ્યા કેટલા કરશું આપણે? 100. બંનેનો ભાગાકાર કેટલો થાય અહીંયા? આનો ભાગાકાર કેટલો થાય? 1.4 આંકડા,
1.23
94,
1.24,
અને આનો
1.24,
રાઉન્ડ ફિગર અને ગુણ્યા 100. ખબર પડી બધાને? હવે આ બંનેનો ગુણાકાર અને ડાયરેક્ટ વર્ગમૂળ કાઢવાનું. વર્ગમૂળ કાઢવાનું ડાયરેક્ટ ગુણાકાર કરીને
1.23.
96 57.
1.2397 અને ગુણ્યા કેટલા કરશું આપણે? 100. એટલે કેટલા આવશે? 123.97. તો આ મળી ગયો આપણને ફિશરનો સૂચકાંક 123.97. કોઈને કઈ પ્રશ્ન છે એની અંદર? આદર્શ સૂચકાંક કીધો, આ 5 માર્કનો દાખલો છે, તો આ રીતના કરવાનો છે. ઓકે, લખી નાખો બધા. હવે જોઈએ ઉદાહરણ નંબર 15. બાજુના પેજ ઉપર કંઈક રાખી દેવાનું જેથી કરીને આપણી નજર ના જાય. સમજાય છે? કારણ કે આપણે ચોપડી રીતે દાખલો ગણાવતા જ નહીં, આપણી રીતે જ ગણવાના છે એટલા માટે. તો હવે અહીંયા ધ્યાન બધાનું. શું કીધું છે કે 5 ભિન્ન વસ્તુઓના વપરાશ અને કુલ ખર્ચ વિશેની નીચે આપેલી માહિતી પરથી વર્ષ 2014 ને આધાર વર્ષ તરીકે લઈ વર્ષ 2015 માટે ફિશરનો સૂચકાંક ગણો. આમાં પણ ડાયરેક્ટ શું કીધું છે આપણને? ફિશરનો સૂચકાંક ગણવાનું કીધું છે, બરાબર? એટલે મોટું સૂત્ર યુઝ કરવાનું આદર્શનું. હવે એની અંદર આપણને શું આપેલી છે? વસ્તુઓ. વસ્તુ આપણને એ, બી, સી, ડી અને ઈ સુધી આપી દીધું છે. એ, બી, સી, ડી અને ઈ. હવે મેઇન વસ્તુ યાદ રાખજો કે હું કઈ રીતના કરું છું. આ દાખલા પણ 5 માર્કની અંદર પૂછાય છે, સમજાય છે? કે વસ્તુને આપણને જો આમાં કુલ ખર્ચ આપેલો છે. અત્યાર સુધી આપણે જે જોતા હતા એમાં ભાવ અને શું આપેલું હતું? વપરાશ. વપરાશનો મિનિંગ જથ્થો જ થાય. વપરાશ અથવા જથ્થો કીધો એ બંનેનો મિનિંગ શું થાય છે? સરખો. એનો મિનિંગ કે વપરાશ આપણને એટલે કે જથ્થો આપી દીધો છે પણ ભાવ આપેલો નથી. તો ભાવ મેળવવા માટેનું સૂત્ર શું છે? લખો સૂત્રના પેજ ઉપર. તો વસ્તુનો ભાવ મેળવવા માટે તો ભાવ બરાબર નું સૂત્ર લખો બધા, કુલ ખર્ચ છેદમાં વપરાશ અથવા તો જથ્થો. આ આનું સૂત્ર છે. શું? કુલ ખર્ચના છેદમાં વપરાશ અથવા તો જથ્થો. આ શું મેળવવા માટે છે? ભાવ મેળવવા માટે. હવે લખો જથ્થો મેળવવા માટેનું સૂત્ર નીચે અહીંયા. શેનું? આ શેના માટેનું હતું? વસ્તુનો ભાવ મેળવવા માટે. હવે તમારે વસ્તુનો જથ્થો કેટલો છે એ મેળવવો હોય તો એના માટેનું સૂત્ર લખો અહીંયા સૂત્રના પેજ ઉપર, કુલ ખર્ચના છેદમાં ભાવ. શું લખવાનું અહીંયા? વપરાશની જગ્યાએ શું લખવાનું છે તમારે? ભાવ.
ખબર? જથ્થો બરાબરનું સૂત્ર શું થશે? કુલ ખર્ચ છેદમાં ભાવ. હવે એનો મિનિંગ કે તમને ગમે રકમ આપેલી હશે, બધી રકમની અંદર તમને કુલ ખર્ચ આપેલો હશે, કાં તો વપરાશ આપેલી હશે, કાં તો ભાવ આપેલો હશે. હવે અહીંયા આપણને ભાવ આપેલો નથી આ રકમની અંદર. જો ખાલી શું આપેલું છે આપણને? જથ્થો આપેલો છે. તો ભાવ શું કરવાનો છે? આપણે મેળવવાનો છે. તો પેલા તો 2014 માં જોઈએ. તો 2014 નો જથ્થો એટલે એને શું કહેવાય? Q0. સમજાય છે? 2014 નો વપરાશ આપેલો છે, એને શું કહેવાય? Q0. તો લખી નાખો જેમ આપેલું છે, 50, 120, 30, 20 અને 5. ખબર પડી બધાને? હવે આપણે મેળવવાનો છે ભાવ તેનો આધાર વર્ષનો. તો અહીંયા લખી નાખશું આપણે P0 direct, સમજાય છે? હવે કેલ્સીમાં તમારે શું કરવાનું? મેં સૂત્ર શું લખ્યું છે? કુલ ખર્ચના છેદમાં શું કીધું છે મેં? વપરાશ અથવા તો જથ્થો. સમજાય છે? ભાવ મેળવવાનું છે. તો કુલ ખર્ચ કેટલો આપેલો છે તમને? 2500 રૂપિયા આપેલા છે. પેલામાં જુઓ, રકમની અંદર જોશો તો કેટલા આપી દીધા છે તમને? 2500. તો 2500 ભાગ્યા કેટલા કરવાના? 50. તો કેટલા આવે છે ભાઈ? 50. તો અહીં લખી નાખવાના 50. ખબર પડી? હવે બધામાં આ જ કરવાનું. બીજામાં તમને શું આપેલું? 600. 600 ભાગ્યા 120 કેટલા આવે? 5. પછી 330 ભાગ્યા 30 એટલે કેટલા આવે? 11. 360 ભાગ્યા 20 18 અને 40 ભાગ્યા 5 8. ખબર પડી ગઈ? આ શું મળી ગયું આપણને? વસ્તુનો ભાવ. કેના ઉપરથી? જથ્થા ઉપરથી, કુલ ખર્ચ ઉપરથી. કે કુલ ખર્ચ આટલો થાય છે એ વસ્તુ પાછળ, તો એક વસ્તુનો ભાવ કેટલો હોય શકે નહીં મળી જાય આપણને એકમ દીઠ ભાવ. સમજાય છે? હવે ચાલુ વર્ષનું જોઈએ. ચાલુ વર્ષનો જથ્થો એટલે કે શું થાય એને? Q1 કહીએ આપણે, બરાબર? તો 60 આપેલા છે, 140 આપેલા છે, 20, 15 અને 5. હવે આમાં પણ આપણે શું મેળવવાના છે? P1. તો અહીં લખી નાખીએ આપણે P1. તો આની અંદર એ જ વસ્તુ કરવાની, આ જ સૂત્ર લાગુ પડે કે કુલ ખર્ચના છેદમાં વપરાશ. તો કુલ ખર્ચ કેટલો આપી દીધો છે? 4200. 4200 ભાગ્યા કેટલા કરશું આપણે? 60, 70. પછી 700 ભાગ્યા 140 એટલે કેટલા આવશે? 5. 200 ભાગ્યા 20 એટલે 10. 300 ભાગ્યા 15 20 અને 50 ભાગ્યા 5 એટલે 10. તો આ મળી ગયા આપણને P1, Q1, P0 અને Q0. સમજાણું બધાને? હવે આપણને શું મેળવવાનું કીધું હતું એને? ફિશરનો સૂચકાંક. તો અહીંયા આપણે લખી નાખીએ IF બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા P1 Q0 છેદમાં સિગ્મા P0 Q0 ગુણ્યા સિગ્મા P1 Q1 છેદમાં P0 Q1 ગુણ્યા 100. ઓકે, હવે એ બાજુમાં લખી નાખવાનું.
P1 Q0 અને અહીંયા P0 Q0, પછી P1 Q1 અને છેલ્લે P0 Q1. બસ, આનો ગુણાકાર કરવાનો છે, બીજું કઈ કરવાનું નથી. આ તો તમને ખબર પડી જ જાય છે શું કરવાનું છે. P1 અને Q0 એટલે અહીંયા આપણને જે આપેલું છે, બરાબર? P1 અને Q0 અહીંયા આપેલા છે, બરાબર? તો એનો બંનેનો ગુણાકાર, તો 70 ગુણ્યા કેટલા કરશું? 50. કેટલા આવે? 3500. પછી 5 ગુણ્યા કેટલા કરશું? 120. એની અંદર જે આપેલું છે ને એ જ આવશે, જોજો, બરાબર? પછી 10 ગુણ્યા કેટલા કરશું? 30 એટલે 300. પછી 20 ગુણ્યા 20 એટલે 400. 10 ગુણ્યા 5 એટલે 50. આનો ટોટલ 4850. હવે P0 અને Q0 એટલે આ બંનેનો ગુણાકાર, 50 ગુણ્યા 50 એટલે કેટલા થાય? 2500. પછી 120 ગુણ્યા 5 600. પછી 30 ગુણ્યા 11 330. પછી 20 ગુણ્યા 18 360 અને 5 ગુણ્યા 8 40. હવે આનો ટોટલ 3830. રેડી? હવે આપણે મેળવશું P1 અને Q1. તો 60 ગુણ્યા 70 એટલે 4200. પછી 140 ગુણ્યા 5 કેટલા આવે? 700. પછી 20 ગુણ્યા 10 200 અને 15 ગુણ્યા 20 એટલે 300 અને 50. ટોટલ કેટલો થાય? 5450. હવે આપણે P1 અને P0 અને Q1, તો આ P0 અને Q1 છે, આ બંનેનો ગુણાકાર કેટલા થશે? 3000. કેટલા થાય? 3000. પછી 700, પછી 220 અને 270 40. ટોટલ આપણે 4230. ઓકે, કઈ છે નહીં, મેન હતું આપણે ભાવ મેળવવાનો, બીજું કઈ નવું છે આમાં નહીં. હવે આપણે જોઈએ તો 4850 ભાગ્યા કેટલા કરવાના? 3830 ગુણ્યા 5450 ભાગ્યા કેટલા કરશું આપણે? 4230 અને ગુણ્યા કેટલા કરશું આપણે? 100. તો આનો જવાબ કેટલો આવશે ભાઈ?
1.43.
આનો 1.2663 અને આનો ભાગાકાર કરો, 54 50 ભાગ્યા 42 30, 1.2884 અને ગુણ્યા 100. હવે આ બંનેનો ગુણાકાર, ડાયરેક્ટ વર્ગમૂળ કાઢો. અહીંયા આપણે જોઈ લઈએ, આનો બંનેનો ગુણાકાર અને ડાયરેક્ટ શું કરવાનું? વર્ગમૂળ.
1.2773.
2773 ગુણ્યા કેટલા કરવાના? 100, બરાબર? એટલે IF બરાબર આપણને મળશે 127.73. તો આ હતો આપણો દાખલા નંબર, ઉદાહરણ નંબર 15. હવે પછીના ઉદાહરણની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.